જામનગરના મનપામાં વિપક્ષનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે, ત્યારે સ્ટેન્ડિંગ કમિટી હોલ બહાર ધરણા પર કોંગીજનો બેસતા મુદ્દો શું છે તે અંગે સવાલ ઉઠતા જાણવા મળ્યું છે કે શહેરનો કચરો એકત્રિત કરવા અને નાશ કરવાની ટેન્ડર પ્રક્રિયામાં શાસકો દ્વારા કૌભાંડ કરાયાનો આક્ષેપ વિરોધી દળે નાખ્યો છે. હાથમાં જુદા જુદા પ્લેકાર્ડ દર્શાવી વિપક્ષે સૂત્રોચ્ચાર કર્યા છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને કચરામાં કાળા હાથ કર્યાના કોંગીજનોના નારા ઉઠ્યા હતા, ત્યારે કુલ રૂપિયા નવસો કરોડના ટેન્ડરમાં કચરા કૌભાંડ અને ભ્રષ્ટાચારના વિપક્ષ દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે.
સ્ટેન્ડિંગ કમિટી ખાતે કમિશનરની દરખાસ્ત મુજબ જે કચરાનું નવસો કરોડનું ટેન્ડર મંજૂર કરવા બાબતે જામનગર શહેર કોંગ્રેસને જામનગરના અમારા કોર્પોરેટર દ્વારા સ્ટેન્ડિંગ કમિટીની પટાંગણમાં બેસી અને નવસો કરોડના ભાગીદાર આવડું મોટું મસ્ત કૌભાંડ જે નેવું કરોડથી લઈને નવસો કરોડ સુધી પહોંચાડનાર આ ભાજપ જામનગર મહાનગરપાલિકાના શાસનો દ્વારા જે આ ભ્રષ્ટ ભ્રષ્ટાચાર કરવામાં આજે આ મંજૂર કરવા બાબતે જે કમિટીમાં એજન્ડા નંબર બારમાં લીધો છે, અમે એનો વિરોધ કરીએ છીએ. જામનગરને આ નવસો કરોડનું દસ વર્ષ માટે કચરાનું કામ દેવા માટે કોઈ બી એક કંપનીનો ઠરાવ કરવામાં આવશે, એનો પણ અમે વિરોધ કરીએ છીએ. આની પહેલા પણ વેસ્ટ એનર્જી નામની કંપનીને ખાતર બનાવવા માટે ટેન્ડર પ્રક્રિયા કરીને છ કરોડ ચૂકવા છે, એ પણ તાળા મારીને ઠપ પડી છે. જામનગર મહાનગર ભાજપ પાલિકા જે શાસિત છે, ખૂણે ખૂણે ભ્રષ્ટાચારની ગંધ આવે છે, ત્યારે આ મસ્ત મોટું કૌભાંડમાં કોના કોના કાળા હાથ છે, શું કામ છે, એનો વિરોધ કરી અને આ પબ્લિકના પૈસે જે જામનગર મહાનગરપાલિકાની તેજોરી ભરેલી છે એ ખાલી ના થાય, મિલકતો આવતા દિવસોમાં ના વેચવી પડે. આ નવસો કરોડનું કૌભાંડ છે અને એના ભાજપના જ આલિયા માલિયાને જમાલિયાને આ નવસો કરોડનો ભાગ દેવા માટે આ કારસ્તાન રચવામાં આવ્યું છે. કોંગ્રેસ ક્યારેય આ મુદ્દે ચૂપ નહીં રહે. જ્યારે જ્યારે ભ્રષ્ટાચારની વાત આવી છે ત્યારે કોંગ્રેસે આ લોકોનો વિરોધ કર્યો છે અને આજે પણ અમે આજે કમિશનર હોય, સત્તાધીશ મેયર હોય કે ચેરમેન હોય, નરી આંખે દેખાયેલું આ કૌભાંડને એમની સામે અમે કોર્પોરેટર દ્વારા આજે મૂકવામાં આવ્યું છે અને આ ક્યારે પણ ઠરાવ મંજૂર નહીં થવા દે અને આના માટે અમે લડત લડશું.